મિત્રો, maher farmingમાં તમારું સ્વાગત છે. રામેશ્વર ટ્રેક્ટર તરફથી ખૂબ જ સારામાં સારો લકી ડ્રો રાખેલ છે અને મિત્રો, ટ્રેકસ્ટારનું તમે કોઈ પણ ટ્રેક્ટર લેશો તો તમે આ ઇનામ જીતી શકો છો. અને મિત્રો, ઇનામની વાત કરીએ તો રોટાવેટર છે, બાઇક છે, લેપટોપ છે, મોબાઈલ છે, ફ્રીજ છે, આ બધી જ વસ્તુ મિત્રો તમે જીતી શકો છો. ટ્રેક ટ્રેકસ્ટારનું કોઈ પણ ટ્રેક્ટર લેશો તો મિત્રો તમને આ ઇનામ જડી જશે. અને મિત્રો, ટ્રેક્ટરમાં તમને એસી કેબિન પણ જડી રહેશે. અને મિત્રો, ટ્રેક્ટરના કલરની વાત કરીએ તો દુધિયા કલર તમને જોવા જડશે, લાલ કલર જોવા જડશે અને વાદળી કલર, આ બધી જ જાતના મિત્રો તમને કલર જોવા જડશે. અને મિત્રો, ફોર બાય ફોર ટ્રેક્ટર જોવા જડશે, ટુ વ્હીલ ડ્રાઈવ જોવા જડશે. અને મિત્રો, આ બધા જ ટ્રેક્ટરના બુકિંગ માટે તમને ટાઇટલ અથવા ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલા છે. અને મિત્રો, ટ્રેક્ટરનો શોરૂમ તમને ક્યાં જોવા જશે તેની વાત કરીએ તો ધાંગધ્રા તાલુકામાં તમને રામેશ્વર ટ્રેક્ટરમાં આ બધા જ નવા ટ્રેક્ટર જોવા જડશે. અને મિત્રો, જે ટ્રેક્ટરમાં જીએસટીનો દર બાર ટકા હતો તે ઘટાડી અને પાંચ ટકા કરી દીધેલ છે. અને મિત્રો, તે અત્યારથી જ લાગુ કરેલ છે. તો મિત્રો, આવા નવા નવા ટ્રેક્ટર માટે તમે વિડીયો જોવા માટે maher farming ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. મિત્રો, ધન્યવાદ.